કેશોદમાં પિયાગો રીક્ષા અને એકટીવા વચ્ચે અકસ્માત સર્જાયો હતો. ગાયને બચાવવા કેશોદના માર્કેટિંગ યાર્ડ સામે પિયાગો રીક્ષા અને એકટીવા વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં છ લોકો ઇજાગ્રસ્ત થયા હતા. કેશોદના માણેકવાડા નાગદેવતા મંદિરે દર્શન કરી પરત બાવતા આ અકસ્માતની ઘટના બની હતી. આવો જોઈએ તેનો વિસ્તૃત અહેવાલ. Story report by Jagdish Yadav, Junagadh.
મારું નામ હાફીઝ. માણેકવાડાથી આવતો હતો કેશોદ.
શું બનાવ બન્યો છે?
એમાં એસટીવાળાએ બ્રેક મારી અને મારી રિક્ષા પાછળ હતી, રિક્ષા પલટી મારી ગઈ.
કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા અને ક્યાં છે અત્યારે?
ત્યારે કેશોદ સિવિલમાં એ.
કેટલા લોકો ઈજાગ્રસ્ત થયા?
સાત જણા એ.
સાગર લક્ષ્મી એગ્રીસીડ્સ ના એરંડા બિયારણ સ્ટાર્ટ ઓન.
લીલા લીલા છોડવાને એરંડા ભરપૂર.
સુકારામાં ટકી રહે ને ઉપજ ભરપૂર.
સ્ટાર્ટ ઓન એરંડા બિયારણ, એરંડા બિયારણ કોસ્મોસ.
લાંબી જાચેરી માળોમાં શક્તિ છે ભરપૂર.
સુકારો ઓછો ને પાકે ઉપજ લખલૂટ.
કોસ્મોસ એરંડા બિયારણ.